નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના જુનાદિવા ગામે રામજી મંદિરની પાછળના તળાવમાં આમલાખાડીનું પ્રદૂષિત પાણી ફરી વળતા માછલાઓના મોત. અંકલેશ્વર તાલુકાના જુનાદિવા ગામના રામજી મંદિરની પાછળ આવેલા તળાવમાં આમલાખાડીનું પ્રદૂષિત પાણી ફરી વળતા જળચર પ્રાણીઓના મોત નીપજ્યા છે. તે માટે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાવા જોવા મળ્યો છે. અંકલેશ્વરના જુનાદિવા ગામે રામજી મંદિરની પાછળ તળાવ આવેલું છે. આ તળાવમાં ભારે વરસાદના કારણે આમલાખાડીનું પ્રદૂષિત પાણી ફરી વળતા આમલાખાડીનું પ્રદૂષિત પાણી તળાવમાં ફરતા અસંખ્ય માછલાઓ સહિત અન્ય જળચર પ્રાણીઓના મોત નીપજ્યા હતા. આ અંગેની જાણ થતાં સરપંચ અઝીમા મઝરા સહિત ગ્રામજનો તળાવ ઉપર દોડી આવ્યા હતા. જો કે ગામના ખેડૂતોના ખેતરમાં પણ પ્રદૂષિત પાણી ફરી વળતા શાકભાજી સહિત ઊભા પાકને નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ગામજનોમાં ભારે રોષ ફેલાયો છે. સાથે તળાવમાં જળચર પ્રાણીઓના મોતના પગલે રોગચાળો ફેલાય તેવી ભીતિ સર્જાઈ છે. ત્યારે આ અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ગઈકાલે જે અમલાખાડીનું પાણી આવવા પામ્યું છે જૂ- જૂનાદીવા ગામમાં તળાવના રૂપે, એમાં મતલબ આ જે પાણી આવ્યું છે કેમિકલનું જીઆઈડીસી કંપનીનું, એમાંથી સદંતર બધા માછલાઓ મરી જમા પામ્યા છે. અને તમે જોઈ શકો છો, અહીંયા પૂરી જગ્યાએ, બધી જગ્યાએ માછલીઓ મરેલી પડેલી છે. ત્યાંથી જવું આવવું કોઈને મંદિરે દર્શન કરવા પણ મુશ્કેલ પડે છે અને એમાંથી રોગચાળો ફાટી નીકળવાની પૂરી ભીતિ છે. સરકારને નમ્ર નિવેદન છે કે આનો ઉપચાર કરે અને એના પર કડક પગલાં લે.